જામનગર શહેરમાં પ્રાથમિક સુવિધાઓના અભાવ અને બિસ્માર રસ્તાઓના પ્રશ્નો વિપક્ષ congress દ્વારા શાસક પક્ષ ભાજપ સામે અનોખો વિરોધ નોંધવામાં આવ્યો. આજે જામનગર કોંગ્રેસના કાર્યકરોએ મેયરની ચેમ્બર અને સ્ટેન્ડિંગ કમિટીના હોલ પાસે ઢોલ, નગારા, ઝાલર અને ઘંટ વગાડીને મેયરને ઊંઘમાંથી જગાડવાનો પ્રયાસ કર્યો હતો. મેયર ઓફિસમાં હાજર નહીં હોવાથી તેમની ચેમ્બરના દરવાજા પર આવેદનપત્ર ચોંટાડી દેવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં કોંગ્રેસે તંત્ર અને મેયર પર આકરા પ્રહારો કર્યા છે. આવેદનમાં જણાવાયું છે કે મેયર સત્તાના નશામાં હોદ્દાનું ભાન ભૂલી ગયા હોય તેમ લાગે છે. ખુદ મેયરના વોર્ડમાં પણ અનેક સમસ્યાઓ છે, છતાં કામ કરવાના બદલે કોન્ટ્રાક્ટરોને છાવરવામાં આવે છે. શું લોકોએ 40% કમિશન રાખવા માટે મત આપ્યા હતા? કોંગ્રેસે આક્ષેપ કર્યો કે રસ્તાના ખાડા તો ભરાયા નથી, પરંતુ કમિશનથી ખિસ્સા ભરાઈ ગયા છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ લોકોની સમસ્યાઓના ઉકેલ માટે શાસકો પર દબાણ લાવવાનો હતો.
જોવો છો, વરસાદી માહોલ થયો છે, ત્યાં ગંદકી અને એક બાજુ રોગચાળો ફાટી નીકળ્યો છે. હોસ્પિટલમાં ક્યાંય પગ રાખવાની જગ્યા નથી, આરોગ્ય શાખામાં ડોક્ટરો નથી, નથી સાધનો, નથી દવાઓ. તો આ ભાજપનું આ જામનગર મહાનગરપાલિકા ભય, ભૂખ અને ભ્રષ્ટાચારથી જ્યારે ખદબદી ગયું હોય.
આવેદનપત્રમાં શહેરની અન્ય મુખ્ય સમસ્યાઓ જેવી કે ખરાબ રસ્તાઓ, કચરાના ઢગલા, અપૂરતી સફાઈ અને જંતુનાશક દવાનો છંટકાવ ન થતો હોવાનો પણ ઉલ્લેખ કરાયો છે. કોંગ્રેસે શાસકોને ચેતવણી આપતા જણાવ્યું કે આ આવેદનપત્ર માત્ર વાંચીને ફેંકી દેવા માટે નથી, પરંતુ જો તાત્કાલિક યોગ્ય કાર્યવાહી નહીં થાય તો તેના ગંભીર પરિણામો ભોગવવા પડશે. Kaushik Patel report, Hind TV news, Surat.